નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ફરી આપણો શનિવાર આવી ગયો, ફરી આવી ગઈ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ ને વિષય હતો વિજ્ઞાન, ધોરણ છ ની એકમ કસોટી. દોસ્તો, સાચું પેપર જે તમારે પૂછાયેલું એ જ પેપરનું સોલ્યુશન લઈને આપણે આવી ગયા છીએ. પ્રકરણ એક બે ત્રણ અને ધોરણ છ અને વિષય હતો વિજ્ઞાન. ચલો ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ કે ભાઈ આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો. તમારે કોઈ પણ ચાર ખાલી જગ્યા ચાર ઓપ્શન વાળા પ્રશ્નોમાં પૂછાયેલા હતા. ચલો, ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો આવશે સી આવશે. ઘઉંના દાણામાંથી ફોતરા દૂર કરવા કયું સાધન વપરાય છે? તો સુપડું. દરિયાના પાણીમાંથી મીઠું કઈ પદ્ધતિથી મેળવવામાં આવે છે? બાષ્પીભવન. ચોથો નંબર આવશે, રેતીમાંથી મોટા કાંકરાને પથ્થર દૂર કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ચાળવો ચાળવું. જ્યારે મિશ્રણમાં રહેલો વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા બાદ નીચે બેસી જાય તે પદ્ધતિને ખાલી જગ્યા કહે છે. તો એમાં કહે છે નિતારણ પદ્ધતિ. નીચેના પૈકી કયું પ્રોટીનનું કાર્ય છે? તો પ્રોટીનનું કાર્ય શરીરનું વૃદ્ધિ અને સમારકામ કરવાનું છે. ચલો સાતમું, નીચેના પૈકી કયું કાર્બોદિતનું કાર્ય છે? તો કાર્બોદિતનું કાર્ય છે સાતમા નંબરમાં આપણને પૂછે તો કાર્બોદિતનું કાર્ય છે શક્તિ પ્રદાન કરવાનું. સ્કર્વી રોગનું ચિહ્ન શું છે? તો સ્કર્વી રોગનું ચિહ્ન છે પેઢામાંથી લોહી નીકળવું. જે પણ દોસ્તોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એને અહીંયા એકમ કસોટીનો વિભાગ આપેલો છે. એકમ કસોટીના વિભાગ ઉપર તમે ક્લિક કરશો એટલે આજનું આ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. દોસ્તો, અહીંયા હું તમને વૈકલ્પિક રોકડિયા માર્કના પ્રશ્નોની ચર્ચા કરીશ. જે લાંબા પ્રશ્નો છે એ લાંબા પ્રશ્નોની ચર્ચા આપણે કરવાની છે. એપમાં તમને પીડીએફ સ્વરૂપે મળી જશે જવાબો, કારણ કે એ તમને મોટા મોટા વિડીયો તો ગમતા નથી, તમે નાના નાના વિડીયો જોવાના શોખીન છો. તો નાના નાના વિડીયો જોવા માટે શું કરવું પડે? તો નાના નાના વિડીયો જોવા માટે મારે તમને લાંબા જવાબો છે એ તમને એપમાં આપવા પડે છે. તો જે પણ મિત્રોએ હજુ સુધી એપ ડાઉનલોડ નથી કરી એ પ્લે સ્ટોર પર જવાનું અને આ રીતે ગાઈડ એપ લખશો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે એના પર ક્લિક કરીને તમે એપ ડાઉનલોડ કરી શકશો. અને જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાનો, વિડીયો લાઈક કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટ કરવાની જો કોઈ પ્રશ્ન હોય તો, અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. વારે ઘડીએ સાહેબ ગાઈડ એપ ગાઈડ એપ કરે છે, કેમ ભાઈ? સૌથી મોંઘી એપ આપણને મફતમાં મળતી હોય તો શું કરો ડાઉનલોડ નહીં કરવાની? ચલો, નીચેનામાંથી કયો પદાર્થ ચળકતો નથી? ચળકતો નથી એવું કહ્યું છે આપણને. ના ભાઈ, જો ઉતાવળમાં ભૂલ થાય, ચળકે છે તો સ્ટીલની ચમચી ચળકે છે. આપણા શરીરના કાર્યોમાં કોની મહત્વની ભૂમિકા છે? તો પાણી, શાકભાજી, અનાજ એટલે કે તમામની મહત્વની ભૂમિકા છે. નીચેનો પૈકી કયો પદાર્થ પારભાસક છે? તો દૂધિયો કાચ. પારભાસક મતલબ થોડું ઘણું ધૂંધું ધૂંધું જોઈ શકાય. નીચેનામાંથી અપારદર્શક એટલે જોઈ ના શકાય તો લાકડું, પૂંઠાનું બોક્સ, ધાતુનું પતરું એટલે કે તમામ આવશે. આમાં ડી જવાબ આવશે. હવે જો અહીંયા નીચે આપેલા સૂચના પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો. પાણીમાં તરતા પદાર્થોને જુદા પાડો તો થર્મોકોલ, રબર અને પ્લાસ્ટિકનો દડો આ ત્રણ પાણીમાં તરે. નીચે આપેલા ખાદ્ય પદાર્થોમાં ચરબીની હાજરી હોય તો તલ અને મગફળી. નીચે આપેલા વર્ગીકરણની પદ્ધતિમાં ઉપણું પદ્ધતિને ઓળખો.
તો ઉપર્ણ પદ્ધતિમાં એક નંબર અને ચાર નંબર આ આ બે આવશે. ચલો નીચે આપ્યા પ્રશ્ન બે, સુક્તાન રોગ વિટામિન ખાલી જગ્યાની કમીથી થાય છે. તો સુક્તાન એટલે હાડકાની વાત થાય, વિટામિન ડી ની કમીથી. મેદસ્વીતા આપણા ભોજનમાં ચરબીની માત્રા વધુ હોય તો આવે છે. કયા વિટામિનની ઉણપથી હાડકા પોચા અને વાંકા થાય છે? તો વિટામિન ડી ની ઉણપથી. કઈ પ્રક્રિયાને કારણે ધાતુઓ પોતાની ચળકાટ ગુમાવે છે? તો હવા ભેજ સાથેની પ્રક્રિયાના કારણે. મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે તે રેતીમાં પાણીમાં અદ્રાવ્ય છે. દુકાનદાર ચોકલેટ પારદર્શક બરણીમાં શા માટે ભરે છે? કારણ કે પારદર્શક બરણીમાં ચોકલેટ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તેલ અને પાણી ભેગા થઈ ગયા હોય તો પણ સરળતાથી છૂટા પાડી શકાય છે કારણ કે બંને એકબીજામાં મિશ્ર થતા નથી. સૂકી રેતી અને લાકડાના વેણને હાથની વીણીને અલગ શા માટે યોગ્ય નથી? કારણ કે બંને પદાર્થોના કદ સમાન છે. ચલો પાણીમાં મીઠું ઓગાળતા ઓગાળતા અમુક સમય બાદ પાણીમાં વધુ મીઠું શા માટે ઓગાળતી ઓગાળી શકાતું નથી? કારણ કે જે મીઠાનું દ્રાવણ બને છે સંતૃપ્ત દ્રાવણ થઈ ગયું હોય છે. ચલો પ્રશ્ન નંબર બે ની અંદર જે છ વૈજ્ઞાનિક કારણો છે, પાંચ અને છ, એ તમામે તમામ તમને ગાઈડ એપમાં અહીંયા તમારે વિડીયો સ્ટોપ કરીને જોવો પડે અને કંટાળો આવે એટલા માટે તમે જેમ ચોપડી ગાઈડમાં કે ચોપડીમાં જોઈ જોઈને જવાબ લખતા હોય એ રીતે ગાઈડ એપમાં તમે સરસ રીતે જવાબ લખી શકો. એ માટે બધા જવાબો તમને ગાઈડ એપમાં આપેલા છે. હું છેલ્લે બતાવું છું કઈ રીતે આપણે આપેલા છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ આની વાત કરીએ, સમતોલ આહાર માટે નીચેનું પૈકી કયું વિધાન યોગ્ય છે? તો સમતોલ આહાર માટે કયું વિધાન યોગ્ય? કોઈ ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. એનિમિયા રોગ દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો આયર્નયુક્ત ખોરાક ખાવો જોઈએ. પદાર્થના જૂથ બનાવવા સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? તો ત્રીજા નંબરની અંદર આપણે આવશે પદાર્થના જૂથ બનાવવા માટે કયું વિધાન યોગ્ય છે? તો એની અંદર આવશે કે પદાર્થના ગુણધર્મોને ધ્યાને રાખી સરખા ગુણધર્મ ધરાવતા પદાર્થને સાથે મૂકવા. કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટપણે જોઈ ન શકાય તેવા પદાર્થને શું કહે છે? સ્પષ્ટપણે ના જોઈ શકાય તો પારભાસક. પાણીનું વરાળ તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? વરાળનું દોસ્તો પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે એવું આપણને પૂછ્યું છે. તો એમાં આવશે ઘનીભવન અને વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવામાં તો એમાં આવે બાષ્પીભવન. અહીંયા ત્રણ પ્રશ્નો છે, ત્રુટિજન્ય રોગ, જૂથ બનાવવાનું મહત્વ અને અલગીકરણ. તો આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણને સાહેબે સરસ મજાના એપમાં આપેલા છે. ચલો આવી ગયા પ્રશ્ન નંબર ચાર, ખાદ્ય પદાર્થોનું સ્ટાર્ચમાં. તો એમાં આવશે એ આયોડિનનું મંદ દ્રાવણ, સોયાબીનનું પ્રોટીન તો એમાં આવશે બી, અને બદામનું ચરબીમાં તો બદામને કાગળ પર ઘસો, દાળ તથા ચોખાને તો વારંવાર ધોઈશું નહીં, લોખંડ અને વાદળી તો દબાવીને, મીઠું પાણીમાં દ્રાવ્ય છે તો પાણીમાં અદ્રશ્ય થઈ જાય છે, ખરબચડો પદાર્થ છે તો એનો સ્પર્શ કરીને, આપેલ કાગળને પારદર્શક બનાવવા શું કરીશું? તો કાગળ પર કાગળ પર તેલ ઘસીશું, બરાબર. ચામાંથી ચાની ભૂકી કેવી રીતે અલગ કરશો? તો ગળણી વડે ગાળીને. નળમાંથી આવતા ડોળા પાણીને કઈ રીતે શુદ્ધ કરાય? તો એ આવે દસમા નંબરમાં શું આવે? તો આવે નિતારણથી. મીઠા મીઠાનું સંતૃપ્ત દ્રાવણને વધુ મીઠું આપણે ઓગાળતું નથી તો એને વધુ ઓગાળવા માટે પાણીને ગરમ કરવું પડે. દરિયાના પાણીમાંથી મીઠું કઈ રીતે મેળવશો? તો બાષ્પીભવન દ્વારા.
હવે પ્રશ્ન નંબર ચાર આવ્યો, ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી, ખાંડ, રેતી અને મીઠાનું સંતૃપ્ત દ્રાવણ. આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ લાંબા છે, તમને એપમાં મળી જશે. જો એપમાં કઈ રીતે જવાબ આપણે આપેલા છે તો એપમાં તમને આ રીતે સરસ મજાના લખીને જવાબ આપેલા છે. કેટલા સરસ મજાના, તમે શાંતિથી સ્ટોપ એપમાં આમ કશું તમારે હલી બી ના જાય કે વિડીયો આગળ બી ના જાય, સ્કીપ બી ના કરવું પડે, સ્ટોપ બી ના કરવું પડે, તમે સરસ મજાના જવાબ લખી શકો દોસ્તો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. ખાસ જે પણ મિત્રોને વિડીયો ગમે એને લાઈક કરવાની અને યસ સર લખવાનું છે. તો ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો ભાઈ.